પથ્થરમાં હે આ ગુફા ને એમાં મંદિર છે મહાદેવ. જો આવી વાંક મારેલું છે એટલે દેખાતું નહીં ને, આ ગુફા બહુ ઊંડી લાગે. જુઓ તમે. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાંથી છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ આપણે જઈશું જુના ભિમોરા મહાદેવનું મંદિર છે. કોને સ્થાપના કરી અને પાછું ખાડા ઢોરા એવી રીતે ગુફામાં પાછું મહાદેવનું મંદિર છે અને કોને સ્થાપના કર્યા એના વિશે આપણે માહિતી આપશું, દર્શન કરાવશું, બધું બતાવશું. તો વિડીયામાં બના રહેજો. અમે જઈશું જુના ભિમોરા.
તો આપણે મોટરસાઇકલ લઈને જાવી છીએ. ચોટીલાથી પંદર કિલોમીટર થાય.
જૂનું ભિમોરા કહેવામાં આવે છે અને અહીંયા મહાદેવનું મંદિર છે. એ બધી માહિતી તમને દઈશું ને પેલા આ તમને દેખાડી દેવી. આ જો ડુંગરા તમે જો, ખાડા ઢોરા આવી રીતે પેલા જૂનું ભિમોરા અહીંયા કણે હતું ને આપણે અહીંયા મહાદેવનું મંદિર છે. અને ઉપર તમે ઝૂંપડી જુઓ, તમને મહાદેવનું મંદિર દેખાડું અને દર્શન કરાવીશ ને બધું. અહીંયા કણે જુઓ ને એટલે સાઈડમાં ગુફા છે. અહીં કણે તમે જુઓ પેલા, અહીંયા બહુ ઊંડી નથી, તમને ઓલી બાજુ દેખાડે ગુફા આવ્યું એટલે ગુફા જેવી એ પાંચ પાંડવો આમાં બધી તમને બધાને ખબર જ છે. ને અહીંયા કણે ગણેશ દાદાની જો મૂર્તિ છે. અને પેલા તમને આ બાજુ એક દેખાડી દઉં. અહીંયા તમે જુઓ, આમાં પાણી ભીરું ને ભીરું રે જો. અને આ ગુફા જો, આ ઊંડી કેટલી ઈ કઈ અંદાજ નહીં. જો વાંક મારેલું છે એટલે દેખાતું નહીં ને, આ ગુફા બહુ ઊંડી લાગે. જુઓ તમે, આપણે બહુ માલક્યા જવાના નથી કેમ કે અંદર કઈ ગુફામાં જવું નથી. અને આ બાજુ તમે જુઓ, આ અડીને બધી પાણી ભર્યું એ મહાદેવના મંદિર. આ ગુફામાં મહાદેવનું મંદિર છે અને જૂનું ભિમોરા કહેવામાં આવે છે. અને જો અત્યારે તમને અહીંયા કણે દર્શન કરાયા આવી રીતે છે. અને ઉપર જો નકરો પથ્થર પથ્થરમાં હે આ ગુફા ને એમાં મંદિર છે મહાદેવ. જો આવી રીતે હે મહાદેવનું બહુ જૂનવાણી મંદિર કહેવામાં આવે આ પાંડવોએ અહીંયા સ્થાપના કરી હતી. આપણે થોડી માહિતી આપશું ને. જો પેલા તમને અહીંયા કણે બતાવી દીધું, તમને મહાદેવના દર્શન કરાવી દીધા ગુફામાં એ. અને તમારે અહીંયા કણે આવવું હોય ચોટીલાથી પંદર કિલોમીટર થાય, જૂનો ભિમોરા કહેવામાં આવે છે. અહીંયા આ મહાદેવનું મંદિર રહ્યું જૂના ભીમોરામાં કહેવામાં આવે છે. અને આપણે અહીંયા કણે તમે જરૂર એકવાર મુલાકાત લીજો, કેમ કે ગુફામાં છે મહાદેવનું મંદિર એ જ જુઓ. અને આ બાજુ તમે જુઓ ને એટલે ખાડા ઢોરા એવી રીતે હે ફરતું ફરતું. અને આ સાઈડમાં તળાવ છે નાનું એવું.
અને વાતાવરણ જોરદાર છે. જો અત્યારે વરસાદ જેવું છે એટલે વાતાવરણ જોરદાર છે. અને આપણે નવું ગુફા ભીમની કાંકરી નવું ભીમોરા કહેવામાં આવે, એની સાઈડમાં આ ખાડા ઢોરા રહ્યું અહીંયા ગણે છે મહાદેવનું મંદિર. તો તમારે મુલાકાત લેવી હોય તો એકવાર જરૂર લીજો. અને આજ તમને આ થાપના રહી પાંચ પાંડવો એ અહીંયા કરી હતી. આ બધાથી જૂનવાણી મહાદેવનું કરવું હોય તો એ અહીંયા કણે જૂના ભીમોરે. પછી તો પાંચ પાંડવો આમાં બધી રહેતા હતા, તમને ખબર છે. એટલે બહુ જાજુ નહીં કહેવા માંગુ. ને અને જો ઉપર પથ્થર છે અને નીચે છે મહાદેવનું મંદિર. તો આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવનારા Video જોવા મળશે.